દર્દીને દાખલ કરવાનું Doctor જ નક્કી કરે, વીમા કંપની નહીં, કોર્ટ. સુરતમાં ગ્રાહક કોર્ટનો ક્લેમ કેસમાં ચુકાદો. વીમા કંપનીને ત્રણ પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયા ચૂકવવા આદેશ. વીમેદારને પેટની બીમારીને લીધે હોસ્પિટલમાં દાખલ થયા બાદ વીમા કંપનીએ તેનો ક્લેમ એ કારણસર નકારી કાઢ્યો હતો કે તેને હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર નહોતી. જો કે અરજદાર તરફે એડવોકેટ શ્રેયસ દેસાઈ અને પ્રાચી દેસાઈની દલીલો બાદ ગ્રાહક કોર્ટે ત્રણ પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયાનો ક્લેમ ચૂકવવા આદેશ આપ્યો હતો. વીમા કંપનીને એક રીતે લપડાક આપતા કોર્ટે નોંધ્યું હતું કે દર્દીને હોસ્પિટલમાં દાખલ કરવો કે નહીં તે તેની સારવાર કરનાર Doctor જ નક્કી કરી શકે. વરાછા ખાતે રહેતા યુવકને પેટમાં દુખાવો થતાં તેણે નજીકના ડોક્ટરને બતાવ્યા બાદ મુંબઈની હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં તેને Admit કરાયો હતો, જેની સારવારનું બિલ ત્રણ પોઈન્ટ સત્તાણું લાખ રૂપિયા થયું હતું. જો કે વીમા કંપનીએ આ બિલ ચૂકવવા ઇનકાર કરી દીધો હતો અને તેને હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર જ નહોતી તેમ જણાવ્યું હતું. ગ્રાહક કોર્ટમાં દર્દીને જોઈ તપાસીને જ હોસ્પિટલમાં દાખલ કરવાનો નિર્ણય લેવાયો.